છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરીશું હમણાં હાલમાં જે પ્રકારે જોયું કે દેશભરમાં અત્યારે covid જે પ્રકારે ઉદ્ભવી રહી છે અને ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક હવે વાત કરીએ તો વધીને 223 થઈ ગયો છે. અને આમ છેલ્લા 3 દિવસમાં કોરોનાના કેસમાં હમણાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે અને એક્ટિવ કેસ જે છે હતો તે બમણો વધારો થયો છે. ત્યારે આપણે વાત કરીએ હમણાં હાલમાં તો જે રાહતની વાત એ છે કે 223 પૈકી માત્ર 11 દર્દીઓ જ એવા છે જેમણે હોસ્પિટલમાં સારવાર લેવું પડી હોય અને હાલ આ સિવાય અન્ય જે દર્દીઓ છે તે ઘરે જ સારવાર લઈ રહ્યા છે. જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ ગુજરાતમાંથી અન્યત્ર રાજકોટ કોર્પોરેશનમાં 23, જામનગર કોર્પોરેશનમાં 11, સુરત કોર્પોરેશનમાં 9 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. અને અન્ય રાજ્યની વાત કરવામાં આવે તો જામનગરમાં 11, સુરતમાં 9, ભાવનગર કોર્પોરેશનમાં કચ્છ, મહેસાણા, ગાંધીનગર સહિત જે તમામે તમામ વિસ્તાર છે ત્યાં એકાદ એકાદ એવા કેસ જોવા મળી રહ્યા છે. અને ત્યારે બનાસકાંઠા, ભાવનગર ગ્રામ્ય, જૂનાગઢ, ખેડામાં બે બે દર્દીઓ હાલ કોરોનાની સારવાર લઈ રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે કોરોનાના તમામ દર્દીઓના સેમ્પલ હાલ જીનોમ સિક્વન્સ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. અને ત્યારે આપણે વાત કરીએ તો જેના આધારે તેમને કયો વેરિયન્ટ છે તે ચકાસાઈ શકે. અને ગુજરાતમાં કોરોનાની સ્થિતિ હમણાં હાલ નિયંત્રણમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ડોક્ટરના મતે શંકાસ્પદ લક્ષણ દેખાય તેમને ટેસ્ટ કરાવી લેવો હિતાવહ કરવામાં આવી છે. અને આ એક તરફ આપણે વાત કરીએ તો દેશ અને દુનિયામાં કોરોનાના વધતા કેસને લઈને લોકોની ચિંતામાં વધારો થયો છે. આ દરમિયાન એક ચોંકાવનારી માહિતી સામે આવી છે, જેમાં અમદાવાદમાં એક દિવસના નવજાતને covid પોઝિટિવ આવ્યું છે અને જો કે બાળકની માતાનો covid રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. અને જો કે બાળક જન્મ્યું ત્યારે માતા covid પોઝિટિવ હતી, પરંતુ બાળકના જન્મ બાદ માતાનો ફરી રિપોર્ટ કરતા માતાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો, પરંતુ બાળકનો covid રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. અને હાલ આપણે વાત કરીએ તો બાળકનું વજન ઓછું હોવાના કારણે તેને એનઆઈસીયુમાં રાખવામાં આવ્યું છે. અને હાલ અમદાવાદના સોલા વિસ્તારમાં covid પોઝિટિવ દર્દીની સારવાર થઈ રહી છે અને જેમાંથી એક નવજાત બાળક છે અને અન્ય એક 23 વર્ષની મહિલા છે. અને હાલ બાળક અને મહિલા બંનેને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. નોંધનીય છે કે અસરવા સિવિલ હોસ્પિટલમાં પણ એક 8 મહિનાનું બાળક covid પોઝિટિવ આવ્યું છે અને અનેક તકલીફોના કારણે આ બાળકને હાલ ઓક્સિજન પર રાખવામાં આવ્યું છે. ત્યારે અસરવા સિવિલમાં 8 મહિનાના બાળક સિવાય અન્ય 2 દર્દી પણ કોરોનાની સારવાર લઈ રહ્યા છે.
હાલ આપણે વાત કરીએ તો જે હિસાબે આખા દેશભરમાં, સમગ્ર દેશમાં હાલ આ કોવિડનું ચાલી રહ્યું છે અને હાલ અમદાવાદના આપણે વાત કરીએ તો સોલા વિસ્તારમાં, સોલા સિવિલમાં બે covid પોઝિટિવ દર્દીની સારવાર થઈ રહી છે. અને જેમાંથી આપણે જે હિસાબે જોયું કે જે નાનો બાળક છે, હાલમાં આ તકલીફ જે છે ગુજરાતમાં એવું જોવામાં આવી રહ્યું છે કે જે નાના બાળકો છે તે લોકોમાં પણ કોવિડના સિમ્ટમ્સ જોવા મળી રહ્યા છે અને અમુક સારવાર હેઠળ છે. હાલ આપણે વાત કરવામાં આવે તો ગુજરાતમાં અંદાજિત 223 જેટલા કોવિડના હમણાં હાલમાં દર્દીઓ છે, પણ એમાં સૌથી મહત્ત્વની વાત એ છે ને રાહતની વાત પણ છે કે ફક્ત 11 જે દર્દીઓ હતા તે લોકોને જ હમણાં હાલમાં હોસ્પિટલ જવાની ફરજ પડી છે અને હોસ્પિટલ જવાનો વારો આવ્યો હતો. બાકી તમામ જે દર્દીઓ છે તે લોકો તેમના ઘરેથી જ ક્વોરન્ટાઇન થઈ અને ઘરેથી જ સારવાર લઈ રહ્યા છે. તો હાલ જે પ્રકારે આપણે જોયું અને આપણે વાત કરીએ તો આ જે કોવિડનો કેસ હમણાં હાલમાં ચાલી રહ્યો છે, દેશ અને દુનિયામાં કોરોનાના વધતા કેસને લઈને લોકોની ચિંતા પણ વધી રહી છે. અને હાલ આ ચિંતાની વચ્ચે આપણે વાત કરીએ હિસાબે આપણે જોયું કે કેસને લઈને લોકોની ચિંતામાં વધારો થયો છે અને આ દરમિયાન એક ચોંકાવનારી માહિતી પણ સામે આવી છે. જ્યાં આપણે જણાવી દઈએ કે હાલમાં એક નાનો બાળક છે તેને પણ હમણાં હાલમાં covid પોઝિટિવ આવ્યો છે અને જેના કારણે એને વેન્ટિલેટર પર અને નવજાતને covid પોઝિટિવ આવ્યો છે. અને જો કે બાળકની માતાનો covid રિપોર્ટ જે છે તે નેગેટિવ આવ્યો, પરંતુ આ જે બાળક છે તેને હમણાં હાલ માતા covid પોઝિટિવ હતી, પરંતુ બાળકના જન્મ બાદ માતાનો ફરી રિપોર્ટ કરાતા માતાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો, પરંતુ બાળકનો covid રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. કોવિડના કેસ હમણાં હાલમાં વધી રહ્યા છે ત્યારે ખાસ કરીને સરકાર તરફથી એવી જાહેરાત અને અપીલ કરવામાં આવી રહી છે કે જે લોકો છે તે લોકોને સાવચેતી રાખવાની ખાસ જરૂર છે. અને સાવચેતીના પગલાં જે હમણાં હાલમાં ભીડભાડવાળી જે જગ્યાઓ હોય છે ત્યાં જવાનું ટાળો, અને માસ્ક ફરજિયાત ને જે ભીડભાડવાળી જે જગ્યાઓ છે ત્યાં જો જવું પડે તો સાવચેતીના પગલાં લઈને જાઓ. અને જે હિસાબે વિદેશથી જે લોકો આવી રહ્યા છે તે લોકોનું પણ હવે ચેકિંગ હાથ ધરવામાં આવશે ને તપાસ હાથ ધરવામાં આવશે ને તાકેદારી રાખવામાં આવશે. તે હિસાબે હમણાં હાલમાં સૂચનાઓ પણ કરવામાં આવી રહી છે. વાત કરીએ આપણે ગુજરાતની, તો ગુજરાતના અલગ અલગ જે જિલ્લાઓ છે તે અલગ અલગ જિલ્લાઓમાં જે તંત્ર છે, સ્થાનિક વહીવટી તંત્ર, સિવિલ હોસ્પિટલ તંત્ર હમણાં હાલમાં સજ્જ બની રહી છે. અને કોવિડના કારણે, કોવિડને લઈને એ લોકો ખાસ સરકાર તરફથી હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુરતથી સુનિલ પ્રજાપતિ. જી સુનિલ, આપનું સ્વાગત છે અમારી સાથે આજની આ ચર્ચામાં. હમણાં હાલમાં જે પ્રકારે આપણે વાત કરીએ તો જે કોવિડના જે કેસો વધી રહ્યા છે તે કેસને હમણાં ધ્યાનમાં લઈને હાલ સુરતમાં કયા પ્રકારની સ્થિતિ છે?
કિશન, જરૂરથી તમને જણાવી દઉં, સુરતના કોરોના વાયરસના કેસ, હાલ તો સુરતમાં તાજેતર કોરોના વાયરસના કેસો જે વધારો જોવા મળે. અને તમને ખાસ કરીને કે આ મહિનામાં જે છેલ્લે 25 તારીખે 25 મે નોંધાયેલા 26 મે અને 2025ના રોજ સુરતની ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતી યુવતીને અને 73 વર્ષીય વૃદ્ધ સહિત કોરોનાના 4 કેસો નોંધાયા હતા, જેમાં યુવતી ઓક્સિજન સપોર્ટ પર હતી. 27 મે ના રોજનો આ કેસ છે, જ્યારે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં એક દર્દી covid 19 રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા, જ્યારે 28 મેના રોજ આ 2 દર્દીઓની પોઝિટિવ રિપોર્ટ નોંધાયા હતા. આમાંથી 2025ના રોજ પાછા 29 તારીખે 4 દર્દીઓ રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. આવા અને 2 દર્દી તો સારવાર હેઠળ હોવાનું જણાવ્યું હતું. અગાઉ 2025 મે મહિનામાં સુરતની 10થી 14 વર્ષની વયના બાળકને પણ સહિત 5 કેસ નોંધાયા હતા, જેમાં પાર્ક રોડ પર વિસ્તારના એક એપાર્ટમેન્ટમાં કેસ સામે આવ્યા હતા કિશન. અને એપાર્ટમેન્ટમાં પણ જે કેસ આવ્યા હતા તે વિસ્તારમાં, તે ઉપરાંત તમને કહી દઉં કે આમાં લોકોને ક્વોરન્ટાઇન કરવામાં, ઘરમાં હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા હતા. અને આજે સુરત સિવિલ સાથે વાત કરીએ, સુરત સિવિલના તંત્રના જે આરએમઓ છે તેની જોડે પણ વાત થઈ કે સુરત સિવિલમાં પણ 2 કેસો આવ્યા હતા, પણ તે સાજા થઈને પોતાના ઘરે ચલે ગયા છે. હાલ સુરત સિવિલ હોસ્પિટલની સરકારી આરોગ્ય ખાતા છે એ લોકો તકેદારી રાખી રહ્યા છે પૂરી તરહ, અને આવા જો પણ કોઈ કેસ આવે તો પછી લડી લેવા માટે પૂરી એ તૈયારી કરી બેઠા છે.
જી, જે હિસાબે આપણે જોયું તો હમણાં હાલમાં સુરતની આપણે વાત કરીએ તો સુરતમાં શું કંઈક કોરોના કેટલા કંઈક પેશન્ટ નોંધાયા છે, કોરોના કેસો નોંધાયા છે અને સુરત અત્યારે તંત્ર દ્વારા કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે?
14થી વધુ કેસો સુરતમાં નોંધાયા હતા, જેમાંથી ઘણા લોકો સાજા થઈ. સુરત સિવિલ અંદર હાલ હજુ જો હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ છે એમાં કોઈ કેસ નથી. જે બે કેસો હતા તે સાજા થઈને પોતાના ઘરે ગયા તેમ સુરત સિવિલના આરએમઓનું જણાવવાનું છે. એમણે એમ પણ જણાવ્યું હતું સાથે સાથે કે સુરતમાં જે નાની મોટી જે કેસો પોઝિટિવ હોય છે એને હોમ ક્વોરન્ટાઇન, એમના ઘરમાં આઇસોલેશન કરવામાં આવે છે ને તે સાજા થઈ જવામાં છે. જો કોઈ પણ એમ કહેવાય કે ચિંતાજનક ભયજનક વધારે કેસ થશે તો સુરત સિવિલ હોય કે પછી સુરત મહાનગરપાલિકાનું સ્મીમેર હોસ્પિટલ હોય ત્યાં આઇસોલેશન સેન્ટર ચાલુ કરી દેવામાં આવ્યા છે. બધી તકેદારી રાખવામાં આવી રહી છે ને ખાસ કરીને દરેક રીતે આવી જગ્યાઓમાં સર્વે થઈ રહ્યું છે આરોગ્ય તંત્ર દ્વારા કે કોઈને પણ કોરોના કોઈ પોઝિટિવ છે અથવા આમાં કોઈ વિશ્લેષણ દેખાય એમાં તો તેને તરત ક્વોરન્ટાઇન આઇસોલેશનમાં રાખવામાં આવી રહ્યા છે.
જી, જે હમણાં હાલમાં વાત કરીએ તો જે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે કે જે લોકો છે, સ્થાનિકો છે અને જેને શરદી, તાવ, ઉધરસ જેવું કંઈ પણ લાગે તો ડૉક્ટરોને ખાસ કરીને મુલાકાત લેવી અને એના સાવચેતી રાખવાનો છે. તો સાવચેતીના કયા કયા પ્રકારે સાવચેતી રાખવા માટે હમણાં હાલમાં તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે?
જો તમને કહી દઉં કે લોકો લક્ષણો બતાવવામાં આવ્યા છે, સરકાર જે સરકારી આરોગ્ય તંત્ર છે તેઓ લક્ષણો કહીએ તો આ લક્ષણો બધા તાવ આવે છે, શ્વાસની તકલીફ થતી હોય, શરદી છે, ઉધરસ છે, ઉલટી છે, માથા દુખવાનું જે લક્ષણો હોય તો આવી બધી જે હોય તો લોકોએ માસ્કનું પહેરવું જોઈએ. એવા લોકોએ, દર્દીઓએ અને આરોગ્ય ખાતર અથવા હોસ્પિટલમાં જઈને એડમિટ કરવી જોઈએ અને પ્રાથમિક પહેલાં એમનું ચેકઅપ કરાવવું જોઈએ. અગર એમાં કોરોના સ્ટેટમેન્ટ નીકળે કે કોરોના પોઝિટિવ નીકળે તેવા લોકોને આઇસોલેશન કરવામાં આવશે ને સુરત મહાનગરપાલિકાની જે હોસ્પિટલ છે સ્મીમેર અથવા સુરત મહાનગર અને સુરતમાં જે આવેલી સિવિલ હોસ્પિટલ તેમાં આઇસોલેશન સેન્ટર છે જ અને એ રીતે ચાલુ છે, ચાલુ જ છે અને એ ચાલુ કન્ડિશનમાં તંત્ર ચાલુ રાખી દીધા છે. પણ જરૂર પડશે એટલી હાલ એમણે સુરતમાં કોઈ ગંભીર સ્થિતિ નથી જોવા મળી. 14 જે કેસો હતા એમાંથી નોર્મલી બધા સાજા થઈ ગયા છે. જે હાલ બે સિવિલ હોસ્પિટલમાં નોંધાયેલા કેસો છે પણ સારા થઈને ગયા છે.
જી, હાલમાં સુનિલ, હું આપને રોકવા માંગીશ, હમણાં હું આવીશ આપની પાસે.
જે લોકોને તંત્ર
હાલમાં આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અમદાવાદથી જતીનભાઈ અને રાજકોટથી આપણે વાત કરીએ તો રાજકોટથી અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર જયેશ વાકાણી, જે આરોગ્ય અધિકારી છે. આપનું સ્વાગત છે અમારી સાથે આજની આ ચર્ચામાં. જી જતીનભાઈ, હું સૌથી પહેલા આપણી પાસે આવીશ. આપણે વાત કરીએ કોવિડની, તો કોવિડમાં હમણાં હાલમાં ગુજરાતમાં શું અપડેટ છે અને ગુજરાતમાં કેટલા કેસો નોંધાઈ રહ્યા છે અને શું છે સમગ્ર માહિતી?
જો ચોક્કસથી કિશન, અત્યારે હાલ આપને જણાવી દઉં કે અત્યારે થોડા સમય પહેલાની જો વાત કરીએ તો હમણાં જે રીતે આંકડો જે સામે આવ્યો છે, અત્યાર સુધીમાં લગભગ રાજ્યની અંદર લગભગ 192 જેટલા કેસો જે છે તે અત્યારે હાલ સક્રિય છે, જેમાંથી લગભગ કહી શકાય તમામ મોટાભાગના જે કેસો છે તમામ ક્યાંક ને ક્યાંક હોમ આઇસોલેશનમાં છે. ફક્ત સિવિલની જો અમદાવાદ સિવિલની જો વાત કરીએ તો અમદાવાદ સિવિલની અંદર લગભગ 4 થી 5 જેટલા કેસો છે. ટોટલ 8 કેસો છે, જેમાંથી લગભગ ત્રણ દર્દી છે. તેમાંથી એક દર્દી, એક બાળક જે છે તે નવજાત બાળકને હમણાં જે કોરોના જે છે તે આવી છે તેવી વાત જે છે તે સામે આવી છે. તેને હાલ એનઆઈસીયુમાં રાખવામાં આવેલું છે અને ત્યાં લગભગ તેની હાલત અત્યારે જે છે તે સ્થિર જણાઈ રહી છે, એટલે કે કોઈ સામાન્ય હાલતમાં છે, અત્યારે કોઈ ચિંતા જેવી કોઈ વાત નથી. પરંતુ ચોક્કસથી જેટલા પણ અત્યાર સુધીમાં જે આ JN.1ના જેટલા પણ આ વેરિયન્ટના કેસો આવ્યા છે તેમાં ક્યાંય કોઈ ખૂબ ગંભીર લક્ષણો જે છે તે હજુ સુધી કોઈ દેખાય નથી. ચોક્કસથી કોમોર્બિડ હોય તો તેની વાત આમ પણ પહેલો જે કોરોના હતો તેમાં ચાહે ઓમિક્રોન હોય કે ડેલ્ટા, ડેલ્ટા અત્યાર સુધીમાં સૌથી ખતરનાક વાયરસ જે છે તે જોવામાં આવે છે અને અત્યાર સુધીનું કોરોનાની અંદર ખતરનાક વેરિયન્ટ જે રહ્યું છે તે ડેલ્ટા રહ્યું છે, કે જેમાં લોકોએ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કોરોનામાં જે સમગ્ર રાજ્યમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં અને દુનિયામાં, સમગ્ર દુનિયામાં લોકોએ ખૂબ ગંભીર પરિણામો કોરોનાની અંદર જોયેલા છે. અને એટલા માટે જ ગુજરાતમાં પણ ખાસ કરીને જો જ્યારે વાત કરીએ, ડેલ્ટાએ ખૂબ જ તબાહી જે છે તે મચાવી હતી. હજારો લોકોના મોત આ ડેલ્ટા વેરિયન્ટના કારણે થયા હતા, પરંતુ કોરોના લગભગ તમામ લોકોને થઈ ગયો હતો અને એટલે કહી શકાય કે લગભગ કહી શકાય તમામ લોકોમાં ક્યાંક ને ક્યાંક હર્ડ ઇમ્યુનિટી જે છે તે ડેવલપ થઈ ચૂકી છે અને એટલા માટે જ કદાચ કહી શકાય કે હવે આ વેરિયન્ટથી કદાચ ખૂબ મોટા લોકોને નુકસાન થાય તેવી શક્યતા નથી. પરંતુ ચોક્કસથી હજુ પણ જે કોમોર્બિડ જે લોકો છે કે નાના બાળકો છે કે વૃદ્ધો છે તેમને હજુ પણ ક્યાંક ને ક્યાંક સાવચેત રાખવા જોઈએ. તે લોકોને ક્યાંક બહાર લઈ જતા હોય તો ચોક્કસથી તેમને જે છે તે મોઢે માસ્ક બાંધી રાખવું જોઈએ અને સાથે સાથે તેમને જરૂરી હોય તો તેમને બહાર લઈ જવા. ભીડભાડ જવાળી જે જગ્યા હોય, જેમ કે ક્રિકેટ સ્ટેડિયમ છે કે કોઈ મેળો હોય, મેળાવડો હોય, એવી જગ્યા ઉપર જવાથી અત્યારે હાલ પણ હજુ લોકોએ જે છે તે ક્યાંક ને ક્યાંક ટાળવું જોઈએ, કેમ કે કોરોનાનો ખતરો હજુ પણ જે છે તે કહી શકાય કે ટળ્યો નથી, હજુ ફક્ત તે ધીમો થયેલો છે. અત્યારે હાલ જે વેરિયન્ટ જે ચાલી રહ્યું છે એટલું બધું ખતરનાક નથી, પરંતુ ચોક્કસથી એવું નથી કે તે બિલકુલ ખતરનાક નથી. ક્યાંક જે પણ કોમોર્બિડ જે લોકો કે એવા લોકો કે કોમોર્બિડ એટલે કે જે લોકોને ક્યાંક ડાયાબિટીસ હોય, કોઈ બીપીનો પ્રોબ્લેમ હોય, હાર્ટનો કોઈ પ્રોબ્લેમ હોય કે બીજી કોઈ તકલીફ હોય, ટીબી વગેરે કોઈ બીજી તકલીફ હોય, એવા લોકોને ક્યાંક ને ક્યાંક આ વાયરસ પણ જે છે તે ગંભીર નુકસાન જે છે તે આ વાયરસ પહોંચાડી શકે છે. અને એટલા માટે ઋષિકેશભાઈએ જણાવ્યું હતું કે હજુ સુધી આ વાયરસ એટલો બધો ખતરનાક નથી, એટલા માટે હજુ આની અંદર એસઓપી બહાર પાડી નથી, પરંતુ ચોક્કસથી જો વધારે ગંભીર જો લક્ષણો આની અંદર જો જોવામાં આવશે તો ચોક્કસથી એના માટે એસઓપી અલગથી જે છે તે બહાર પાડવામાં આવશે. પરંતુ અત્યારે પણ એમણે પણ આરોગ્ય મંત્રીએ પણ એમ જ કહ્યું છે કે તમામ લોકોએ સાવચેતીના પગલા ફક્ત રાખવું જોઈએ, પરંતુ આ વેરિયન્ટથી ગભરાવાની કોઈ જરૂર નથી. જી કિશન.
જી, જે હિસાબે આપણે જોયું અને જે હિસાબે આ જે કોવિડના હમણાં હાલમાં કેસો છે, એક રાહતની વાત એ પણ છે કે જે કેસ હતા તેમાંથી બહુ ઓછા પ્રમાણમાં જે દર્દીઓ છે તે લોકોને હોસ્પિટલ જવું પડી રહ્યું છે કે હોસ્પિટલમાં સારવાર લેવું પડી રહ્યું છે. પણ તો પણ ત્યારે સવાલ એ છે કે હાલમાં જે લોકો ઘરે હોસ્પિટલમાં જે એક્ટિવ દર્દીઓની સંખ્યા વધારે હોવા છતાં પણ અને હોસ્પિટલમાં એક્ટિવ જે દર્દીઓની સંખ્યા છે તે ઓછી છે, પણ છતાં જે ઘરે જે લોકો સારવાર લઈ રહ્યા છે, જે દર્દીઓ છે તે લોકો માટે સરકાર શું માર્ગદર્શન આપી રહી છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે હોમ આઇસોલેશનની જે એસઓપી બહાર પાડવામાં આવી હતી, જેટલા પણ લોકોને જે કોરોના પોઝિટિવ આવ્યો છે તમામ લોકોને એ સૂચના આપવામાં આવી છે કે જે બીજા લોકોને રાખવામાં આવી હતી, આપવામાં આવી હતી. કોરોનાના સમયે જે લોકોને જે સૂચનો આપવામાં આવ્યા હતા તે અત્યારે પણ એસઓપી હજુ પણ એ જ છે. જે લોકો કોરોના પોઝિટિવ આવ્યા છે તે લોકો માટે એસઓપી બદલાઈ નથી, હજુ પણ એ જ એસઓપી છે કે તે લોકોને 15 થી 20 દિવસ માટે તેમને હોમ આઇસોલેશન અલગ રૂમમાં જો હોમ આઇસોલેશન આપ્યું છે તો તેમનો રૂમ અલગ તેમને બિલકુલ ફાળવવામાં આવે. તેમના ખાવા પીવાના વાસણોથી લઈ અને પહેરવાના કપડા સુધીના કે ટુવાલ સુધીના, હાથ રૂમાલ હોય, તમામ વસ્તુઓ તેમની જે છે તે અલગ રાખવામાં આવે. તેમનો અલગ જ અલાયદો રૂમ જે છે તે અલગ પૂરી રૂમની અંદર જો અલગ જ તેમની વ્યવસ્થા થઈ શકે એમ હોય તો જ તેમને હોમ આઇસોલેશન આપવામાં આવે છે. જો એક જ રૂમનું મકાન હોય તો તેવા લોકોને હોસ્પિટલ, કોઈ પણ હોસ્પિટલમાં અથવા તો સિવિલમાં શિફ્ટ કરવા માટે જે છે તે કહેવામાં આવે છે. એટલે આ તમામ એસઓપીઓ જે અગાઉના કોરોનાના સમયે જે બીજા વેરિયન્ટોના સમયે જે હતું, આ વખતે પણ હજુ પણ જેટલા લોકો કોરોના પોઝિટિવ આવે છે તમામ લોકોએ આ સાચવણી તો જે છે, જે આ જાળવણી અને સાચવણી તો રાખવી જ જોઈએ, કેમ કે તેમના થકી કદાચ તેમના પરિવારને કે આસપાસના લોકોને પણ આ ખતરો જે છે તે થઈ શકે તેમ છે. એવી એના કારણે જ આ જરૂરી ધ્યાન જે છે તે આરોગ્ય તંત્ર દ્વારા અત્યારે રાખવામાં આવી રહ્યું છે. જી કિશન.
જી સુનિલ, હવે હું આપણી પાસે આવીશ. હાલમાં જે હિસાબે આપણે જોતા છીએ કે જે covid છે, કોવિડના કેસોમાં હમણાં હાલમાં વધારો થઈ રહ્યો છે અને જે એક ગઈ વખતની આપણે વાત કરીએ કે કોવિડનો જ્યારે સમય હતો તે સમયને યાદ કરીને આજે પણ લોકો ગભરાઈ જાય છે. ત્યારે આપણે હાલમાં વાત કરીએ તો આજે covid અત્યારે ફરીથી જે શરૂ થઈ ગયું છે અને કોવિડના કેસોમાં વધારો થઈ રહ્યો છે, તેને લઈને હાલમાં જતીનભાઈ, હું આપણે પૂછવા માંગીશ કે હાલમાં આ પ્રકારે લોકોમાં અત્યારે શું ભયની પરિસ્થિતિ છે કે લોકોમાં શું અત્યારે ચાલી રહ્યું છે?
જો કિશન, ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે હાલમાં અત્યારે જે રીતે પરિસ્થિતિ છે તો તે લોકો તે જોતા ચોક્કસથી એવું તો ચોક્કસથી કહી શકાય કે લોકો હજુ પણ જેટલું જાગૃત હોવા જોઈએ એટલા જાગૃત હજુ નથી. એટલા હજુ પણ ત્યાં લોકોએ જ્યાં મેળા હોય કે જો જ્યાં કોઈ મેળાવાળા જાહેર સભા કે એવું કંઈ હોય ત્યાં હજુ પણ લોકો ક્યાંય ને ક્યાંય હજુ પણ માસ્ક જોડે જોવા નથી મળી રહ્યા. હજુ પણ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક જે એસઓપી નું જે પાલન કરવું જોઈએ જે કોરોનાના સમયે, તે સમયે હજુ પણ જે લોકો હોમ આઇસોલેશનમાં છે હજુ પણ એવા લોકો ક્યાંક ને ક્યાંક આ એસઓપી નું પાલન નથી કરી રહ્યા એવું જોવામાં આવ્યું છે કે જે લોકોને 15 દિવસનો હોમ આઇસોલેશનનો પીરિયડ આપવામાં આવ્યો તેવા લોકો અઠવાડિયા તો 10 દિવસ પછી પણ બહાર ફરતા જે છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યા છે. એટલે કે નાગરિકોએ ક્યાંક ને ક્યાંક સમજવું જોઈએ કે જે રીતે કોરોનાની અગાઉ જે લોકો, તમામ લોકો આપણામાંથી લગભગ કિશન બધા જ લોકો એવા હશે, દરેક વયના લોકો એવા હશે કે જે આ કોરોનાની ગંભીરતાની નોંધ લઈ ચુક્યા છે અગાઉ, તમામે આના માઠા પરિણામો ભોગવી ચુક્યા છે.
જી
કોઈના દરેકના પરિવારમાંથી કોક ને કોક વ્યક્તિ ગુમાવવાનો આ કોરોનાના કારણે વારો આવે છે. આટલી ગંભીર પરિસ્થિતિમાંથી લોકો બહાર નીકળી ચુક્યા છે, તે છતાંય લોકોમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક જાગૃતતાનો અભાવ જે છે તે કિશન જોવા મળી રહ્યો છે, જે ખૂબ જ ગંભીર બાબત છે.
જી
લોકોએ હવે ક્યાંક ને ક્યાંક જાતે જે છે તે જાગૃત થવું જોઈએ. લોકોએ જ્યાં પણ જે જાહેર સભાઓમાં કે કોઈ પણ જો મેળાઓમાં જો લોકો જતા હોય તો એવી જગ્યાઓમાં લોકોએ જે છે તે માસ્ક અચૂકપણે જ પહેરવું જોઈએ. તો કોઈને પોતાને કોઈ પણ પ્રકારની કોઈ શરદી હોય કે ઉધરસ હોય કે બીજી કોઈ બીમારી હોય, તાવ આવ્યો હોય, આવા કોઈ પણ લક્ષણો જો દેખાતા હોય તો એવા લોકોએ જાતે જ કોઈ ઘરઘરેલું દવા લેતા પહેલા કોરોનાનો ટેસ્ટ જે છે તે કરાવી લેવો જોઈએ. એનું કારણ એ છે કે તેનાથી તેમના પોતાના જ પરિવારના જે લોકોને જે છે તે આનું ક્યાંક ને ક્યાંક નુકસાન જે છે તે જોવા મળી શકે છે. એટલે કે લોકો જો જાતે જાગૃત થશે તો ચોક્કસથી કોરોનાના આ વેરિયન્ટ સામે પણ લડત આપી શકાશે.
જી
જી કિરણ.
જી જી સુનિલ, હવે હું આપણી પાસે આવું છું. જે હિસાબે જે જતીનભાઈએ જણાવ્યું કે લોકોમાં હજી પણ જાગૃતતા લાવવાની ખાસ જરૂર છે, આપણું મંતવ્ય શું છે? હમણાં હાલમાં સુરતની આપણે વાત કરીએ તો સુરતમાં જે લોકો છે તે લોકો સમજી ગયા છે કે લોકો હમણાં હાલમાં જાગૃત થઈ ગયા છે કે શું છે આખી સમગ્ર માહિતી?
કિશન, ચોક્કસથી જણાવે, સુરતમાં સરકાર દ્વારા, તંત્ર દ્વારા ચોક્કસ અપીલ કરી છે કે આજે 14 કેસ જે સુરતમાં નોંધાયો છે તે પછી સરકાર સુરતના લોકોને પણ ખબર છે ને દેશ અને દુનિયાને પણ ખબર છે કોરોના જેવી જે નવું વર્ઝન છે જેવાની એ પણ અમને માથું ઉચકી છે. સુરતમાં 14 કેસ નોંધાય તો પણ સુરતમાં હાલ એવું કોઈ લોકો, સાચી વાત છે, લોકોને જાગૃત કરવાની જરૂર છે. લોકો હજુ પણ માસ્ક વગર ફરી રહ્યા છે. લોકો તો આને કોઈ સિરિયસલી લઈ નહીં, કેમ કે આ વર્ઝન એકદમ નોર્મલી છે અને સરકારના કે કોઈ ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે કોરોના વાયરસ વર્ઝન છે તે એટલો ગંભીર નથી અને લોકો આને ગંભીરતાથી નથી લઈ રહ્યા. આના લીધે કદાચ સુરતમાં પણ આ કોરોના જે બે કેસમાં પછી 14 થઈ ગયા, એનો વધારો થતો દેખાય છે. આગળ આવનારા સમયમાં જે અહીંયા હાલ સુરતમાં લોકો ભીડભાડ જગ્યામાં ફરી રહ્યા છે, મોલામાં ફરી રહ્યા છે અને વગર માસ્કે ફરી રહ્યા છે, મેળામાં ફરી રહ્યા છે, તેને રોકવા એ લોકોએ સમજવું જોઈએ કે આ ગયા જે 2019નું covid હતું એવી ઘટના ફરીવાર ન સર્જાય અને કદાચ આ વાયરસ વધુ પાવરફુલ ના બને, તેનાથી કોઈ મોટી મહામારી અને બીમારીનો સામનો ફરીવાર એક ગુજરાત અથવા દેશને કરવો પડે.
જી, ધન્યવાદ સુનિલ, અમારી સાથે જોડવા માટે, આ તમામ ચર્ચા કરવા માટે. જતીનભાઈ, આપનું પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડવા માટે અને આ તમામ ચર્ચા કરવા માટે. હાલ હું પણ India News Gujarat through અમે અમારા દર્શક મિત્રોને તમામે તમામને એ જ કહેવા માંગીશું કે આ જે covid છે તે કોવિડને લઈને ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી જરૂર રાખવી છે. અને સાવચેતી ખાસ કરીને તમામે તમામ જે જનતા છે તે તમામે તમામને સાવચેતી રાખીને જ આને આપણે અટકાવી શકીએ છીએ. હાલ વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.